વિશ્વ તમાકુ નિષેધ દિન નિમિત્તે એસએસજી હોસ્પિટલ ખાતે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પંચ સેવન્થ રિપીટ જિલ્લા પંચાયત, આરોગ્ય વિભાગ અને એસએસજી હોસ્પિટલના સહયોગથી વિશ્વ તમાકુ નિષેધ દિન નિમિત્તે Covid Command and Control Centre, S S G Hospital ખાતે અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર, સફાઈ સેવકોએ ભાગ લીધો હતો અને લોકોને તમાકુનું સેવન અને ધૂમ્રપાન ન કરવું જોઈએ તેના ઉપર શપથ લેવડાવવામાં આવી હતી. વિશ્વ તમાકુ નિષેધ દિનના ઉપલક્ષ્યમાં આજે એસએસજી હોસ્પિટલના તમામ વિભાગોમાં સિક્યુરિટી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
આજે નો ટોબેકો વર્લ્ડ ડે જે છે એના માટે અમે આજે અ, અ, એના માટે શપથવિધિ રાખેલી અને કોવિડ કમાન્ડ સેન્ટરમાં બધાએ શપથ લીધું છે એના માટે, ટોબેકો નિષેધ માટે. અને અમારા હોસ્પિટલમાં અ, દરેક જગ્યાએ વોચમેન જ્યાં છે ત્યાં એમને અ, પડીકી, પાન પડીકી જે પણ હોય એને ચેકિંગ માટે ઇન્સ્ટ્રક્શન આપ્યું છે. અને અત્યારે આપણે અમે એવું વિચારી રહ્યા છે કે હવેથી એનું સ્ટ્રિક્ટ ચેકિંગ અને પેનલ્ટી પણ રાખીશું.
કેટલી પેનલ્ટી આપવામાં?
એ અમારા પાસે નક્કી કરવામાં આવશે અમારા ઓથોરિટી તરફ.
આજે વિશ્વ નિષેધ એકત્રીસ મે વિશ્વ નિષેધ તમાકુ દિવસ છે. આજના દિવસે ઘણા લોકોને અમારી વિનંતી છે કે જે લોકો વ્યસન કરતા હોય એ લોકો વ્યસનથી દૂર રહે, પોતાના પરિવારને સાચવે અને પોતાની તબિયત પણ સાચવે, કારણ કે વ્યસનથી અત્યારે ડગલે ને પગલે લોકો મોતના મોંમાં જઈ રહ્યા છે. ડગલે ને પગલે પેશન્ટોની સંખ્યા વધી રહી છે. એના કારણે એના ફેમિલી પર વિપરીત અસર થાય છે. ફેમિલીની સાથે એના બાળકો પર પણ વિપરીત અસર થાય છે કે જેનાથી જે જેને સીએ ડિટેક્ટ થયું છે એને તો પ્રોબ્લેમ છે જ, પણ એના આખા ફેમિલીને એટલું બધું ડિસ્ટર્બ થઈ જાય છે કે એ લોકો કોઈને કહી નથી શકતા, નહીં સહી શકતા, કારણ કે કહેવત છે ને કે જેની કોદરી જાય ને એને જ તાડ લાગે. એટલે કહેવાનો ભાવ એ છે કે વ્યસન ભલે તમાકુ પડીકી ભલે વેચાતું હોય, પણ આપણે શું કરવા લેવા જવાનું? એ સામે ચાલીને તો આપણી પાસે આવતું નથી. આપણે લેવા જઈએ છીએ ત્યારે આપણે વ્યસન કરીએ છીએ ને, એટલે એનાથી આપણે દૂર રહેવાનું છે, તો એ લોકો વેચતા અટકશે. પછી આપણે એવું કહીશું કે એ લોકોને વેચતા જ બંધ કરાવી દો ને, તો પછી આ વ્યસન ઓછું થઈ જાય ને, પણ આપણે લેવા નહીં જઈએ તો ઓટોમેટિક એ લોકોનું વેચાણ બંધ થઈ જશે. એટલે આપણામાં જ જાગૃતિ જોઈએ. જો આપણામાં જનજાગૃતિ આવશે તો જ આપણા આપણા જે પણ ભાવિ છે કે આપણું આવનાર સંતાન છે એ પણ નિરોગી રહેશે અને એ પણ વ્યસન મુક્ત રહેશે. અત્યારે સ્કૂલોમાં પણ જઈએ છીએ, ઘણા પ્રોગ્રામ અમે કરીએ છીએ અને ઘણા એવા સ્ટુડન્ટ છે કે જે લોકો પોતે જ કહેતા હોય છે કે મારા મમ્મી પપ્પા ખાય છે એટલે અમે ખાઈએ છીએ. નાના નાના છોકરાઓને અત્યારે મીઠી સોપારીની ટેવ પડી ગઈ છે. તો આવું બધું શા કારણે? એ બધું ઘરમાંથી જ આવવાનું, કારણ કે ઘરમાં જે લોકો વ્યસન કરતા હશે એમનું એમનું બાળક જો જોશે તો એમનું અનુકરણ કરવાના જ છે. ભલે એ ઘરમાં નહીં કરે પણ ઘરની બહાર જઈને કરશે. એટલે આ એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિવસના નિમિત્તે આજે મારે સૌને એક વિનંતી છે કે સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે લોકો નિરોગી રહે અને સ્વસ્થ રહે.
આજે શપથ એટલા માટે લેવડાય કે આપણે શપથ લઈએ તો આપણે આપણે ને આપણી જાતને તો ઇમ્પ્રૂવ કરીશું કે ચલો, આજે હું શપ આજે પોતે હું વ્યસન કરું છું, એટલે હું આજે શપથ લઉં છું કે હવેથી હું વ્યસન નહીં કરું. એટલે હા, એટલે એક સોગંદ વિધિ કહીએ તો પણ ચાલે, કારણ કે એ સોગંદ લે છે કે આજથી હું વ્યસન નહીં કરું, વ્યસનથી દૂર રહીશ, કે જેથી એનું અનુકરણ બીજા પણ કરે અને બીજા પણ નિર્વ્યસની રહે, વ્યસન ના કરે.
સોગંદ લીધી છે.
સરકારે જે જાહેરાતો, સારી જાહેરાત,
તમાકુ પડીકી.
પડીકીની જાહેરાતો ભલે આવતી, પણ ગવર્મેન્ટે એટી ફાઇવ પર્સન્ટેજ જે ચિત્રાત્મક ચેતવણી છે ને એ દરેક પેકેટ પર આપેલી છે. પહેલાં ફોર્ટી ફાઇવ પર્સન્ટેજ હતી, અત્યારે એટી ફાઇવ પર્સન્ટેજ છે. કેમ એને મોટી કરી ગવર્મેન્ટને શું એનાથી? પણ ગવર્મેન્ટે એટલા માટે મોટી કરી કે જેને વાંચતા નથી આવડતું ને એ લોકો પણ ખાલી ચિત્ર જોઈને પણ બંધ કરી દે, બરાબર? કારણ કે ચિત્રાત્મક ચેતવણીનો અર્થ જ એ છે કે જે લોકો વાંચી નથી શકતા એ ફોટો જોઈને પણ બંધ કરી દે, કે જેથી એ લોકો મોતના મોંમાં જતા અટકે. પણ અત્યારે લોકોને એ પણ ચિત્ર પણ નથી જોવું ને તોડીને સીધું મોઢામાં નાખી દેવું છે.